તો ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે પહોંચી ગયા છે આપણા ખેતરમાં. જી હા, તમે જોઈ શકો છો કે આપણે આપણા ખેતરમાં તમાકુ કરેલી છે. તો તમે જોઈ શકો છો કે આપણે અહીં કેટલી સરસ તમાકુ દેખાઈ રહી છે. તો તમે અહીં જોઈ શકો છો કે તેના ફૂલ પણ આપણે જોઈ શકીએ છીએ અને તેના પાન પણ તમે જોઈ શકો છો કે કેટલા સરસ જોવા મળી રહ્યા છે તમાકુના. તો તમે દેખી શકો છો કે કેટલી તમાકુ જોવા મળી રહી છે. તો તમે તેના પાન પણ જોઈ શકો છો અને ખેતર પણ જોઈ શકો છો. તો તમે દેખી શકો છો કે પાન કેટલા સુંદર જો જોવા મળી રહ્યા છે. તો થોડા આગળ જઈએ અને જોઈએ તો તમે અહીં જોઈ શકો છો કે થોડા છોડ એક બે થોડા થયા નથી અને તમે અહીં જોઈ શકો છો કે ફૂલ ફૂલ પણ લાગી ગયા છે. તો તમે જોઈ શકો છો કે કેટલા એરિયામાં તમાકુ કરી છે, તો તમે જોઈ શકો છો. ત્યારબાદ જો થોડા આગળ જઈએ તો તમે અહીં જોઈ શકો છો છોડ. ત્યારબાદ તમે અહીં જોઈ શકો છો કે આ બોર આવી ગઈ છે. તો આપણે એક બોર તોડી લઈએ છીએ. તમે જોઈ શકો છો કે કેટલું સુંદર બોર દેખવા મળી રહ્યું છે. ત્યારબાદ જો તમે તમાકુ પણ જોઈ શકો છો કે કેટલી સુંદર તમાકુ આપણી છે. તો થોડા આગળ જઈશું તો ખબર પડશે હજુ એક મસ્ત બોર છે, તે આપણે જોવાના છે. તો તમે તેના પાન પણ જોઈ શકો છો તમાકુના. અને આપણે જે બોર માટે આવ્યા હતા એ બોર આ રહી. તો સુંદર મજાની બોર છે. તો આપણે તેના પણ બોર પાડીશું આ બોરો. ત્યારબાદ તમને તમાકુ કેવી લાગી છે તે તમે મને કમેન્ટમાં જણાવી શકો છો.